તમે જે છોટા હાથી ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. જીતુભાઈ ઓનર છે. વિડીયોની અંદર બધી ડિટેલ તમને આ ગાડીની આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટાટા કંપનીની આ ગાડી વેચવાની છે, છોટા હાથી. મોડલની વાત કરું, 2011ના મોડલની ગાડી છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, 2011નું મોડેલ છે. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે વિડીયોની અંદર, અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સડો નથી, સારી ક્લીન ચોખ્ખી ફૂલ સાચવેલી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી. ટાયરનું કન્ડિશન પણ સારું, ઇન્ટિરિયર પણ બધું સારું છે. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવેલું છે. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત જીતુભાઈએ 1.5 લાખ, 1,50,000 અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી દેવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો આણંદ અને કુંજરાવ ગામે જોવા મળશે. ગાડી લેવી ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જીતુભાઈ નામ 9723 વાળા નંબર પર કોલ કરી અને આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.